એ લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં.
કેટલા બધા ક્રિએટર ભેગા છે. કેમ છો ભાઈ?
બસ મજામાં.
કેમ છો રાહુલભાઈ?
મારા આવાજ આપણે નામ ચેન્જ કરી નાખ્યું છે, તમારા સજેશન નામ ચેન્જ કર્યું.
વાહ એસકે ભાઈ.
વાહ ભાઈ વાહ. શું હાલે ભાઈ તમને?
બસ એકદમ મજા આવે.
જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ. ભાઈ શૂટ કરે છે તો.
ભાઈ બધા બ્લોગ જ બનાવે છે ને.
બધા બ્લોગર જ લાગે હું આયા. બધા ક્રિએટર છે હો. આગળ કેમેરા બધું બંધ કરી નાખ્યો હતો ને ઘડીક આનંદ લેતા હતા. રાહુલ આવી ગયા
બધા ક્રિએટર છે, યુટ્યુબર જ છે બધા. ફાઇનલી આવી ગયા છે આપણે મહેલમાં. બાણાની હાલત જોવો તમે ખાલી. તો પેલું કે ઉપર જવાની મનાઈ છે. ઉપર અંધારું છે જોવા અહીંયા. બાકી જો ગુફાઓ જે હોય દેખાતો નથી અત્યારે, અંધારું છે અંદર. હું દોરી નાખ્યું બધા જો. ઓલે લેડીઝને બારી બાણાની હાલત જોવો ખાલી. ભાવનગરના રાજા કૃષ્ણસિંહ કુમાર એનો મહેલ છે, ઘણા વર્ષો જૂનો છે. કોમેન્ટ કરજો આ વસ્તુ શું છે, કે મને તો નથી ખબર, તમે કહો શું છે.
તો ગાઈસ, સાસમાં જો આપણે એક બીજા ક્રિએટર મળી ગયા છે, રોહિતભાઈ. શું છે ભાઈ, આપણે યારે ઇવેન્ટમાં હતા આપણે યારે.
પાકું પાકું.
શું છે ભાઈ?
મજામાં હોય એકદમ. એ હમણાં જ તમારા વિડીયો જોયા, મોટિવેશનલ વિડીયો બનાવો છો ને?
બનાવીએ ભાઈ, હવે તમે આ ભાઈને તૈયાર છે બધા.
નહીં નહીં ભાઈ.
પાકું પાકું, હાલી જશે તમે તારે, મહેનત કરતા રહો.
હા. તો જો સંજયભાઈ આવી ગયા છે. શું સંજયભાઈ, આપણે યારે એવોર્ડમાં હતા મહુવા, બીજી વાર મિલાશે. શું છે ભાઈ?
તો મિત્રો, જેટલા પણ નવા હોય, આપણે એક ડાયલોગ છે મારો, શકરપારા કરી નાખો.
શકરપારા કરી નાખો ભાઈ.
શકરપારા કરી નાખો એમ. આપણો ડાયલોગ ફેમસ છે કે નહીં?
હા, શકરપારા કરી નાખો એમ. સાસના જ છે તો ભાઈ હતી. આ બધા ક્રિએટર છે ને, જો આ બધા દિનુભાઈ ને બધા, આ બધા સાસના જ છે.
ભાઈ છે ગોપુભાઈ ને આપણે જે જે બારિયા બધા ફોટોશૂટ.
તો જો બધા હવે આવી ગયા છે નીચે જવાનું છે. જો નીચે છે કંઈક વાય બાય એમ કે છે આ બધા, તો નીચે જવાનું છે આપણે વાય બાય જોવા. તો આ બધા બધા વ્લોગ જ બનાવે તો બધા.
આ બધા બધા ક્રિએટર છે. તો ત્યાં જઈને બધા ક્રિએટર ભેગા થાય. જો અવાજ નહીં સંભળાતો હોય તમને.
આમ જોઈ લેવાનું હોય તો ભાગી.
અહીંયા રહી ને દીપડા. એસકે ભાઈ કહેતા હતા ને એના વિડીયોમાં કે દીપડા રહી તો આમાં રહી છે.
દીપડા નથી જોવા ભાઈ.
આપણે દીપડા નથી જોવા.
આપણે દીપડા ન જોવા. જો આપણે હાવજ જોવો, બધા હાવજ છે બધા જોવો. અંદર જવું પડે. આ ભાઈને વધારે ખબર હોય. આ ભાઈના વિડીયો મોસ્ટ ઓફલી અહીંયા જ વિડીયો હોય આ ભાઈના.
હાલો ભાઈ, દીપડા જોવા અંદર આવી જાઓ, બાકી બહારથી કાંઈ દેખાય નહીં.
દીપડા ની હાવજ છે ત્યાં સુધી દીપડા શું જોવા, હાવજ જ છે ને.
ભાઈ મોજે મોજ, એકદમ આનંદમાં હો ભાઈ.
હા એમ.
એકદમ બઢિયા, બધાને મોજે મોજ. હાલો.
જો ભાઈ અંદર છે દીપડા, એટલે કદાચ હોય તો તમે જોઈ લો.
દાતાને દીપડો પકડી જાય.
એ નહીં ભાઈ, હવે નહીં. પછી પછી ક્યારેક.
સાચી વાત, ચાલો ભાઈ.
હું કયો રાહુલભાઈ?
આપણે જાવું જોઈએ આમ હવે.
વિચાર્યું નતું કેટલા બધા ક્રિએટર આવશે એમ. બધા ક્રિએટર કેટલા બધા થઈ ગયા છે.
મજા આવી ગયો.
મજા આવી ગઈ ને?
એ ઓલા સીપડા લાવજો.
સીપડા લાવજો. ઓહો હે.
એટલે આ તો ગુફામાં લે.
આમાં જીનુભા, આમાં દીપડા નહીં હોય ને?
આપણે દીવા નથી.
હા વધારે છે. હા.
ખાધા કરીને ભાગી જાય.
હું કહો, હું કહો, હું કયો? હા.
આ ભાઈ છે આપણી ભેગા.
હા.
અને ખાધા કરીને તો આપણે ભાગી જાય. ચાલો તો હવે બાટી બોલાવી. બડે ભૂકા કાઢી નાખ્યા.
દીનુભાનો ફેમસ ડાયલોગ હો ભાઈ.
ભાઈને મળીને ખૂબ આનંદ મળ્યો, ભાઈને મળીને બહુ જ આનંદ મળ્યો. આ બધા મિત્રોને મળીને મને ખૂબ આનંદ થયો.
કોના વ્લોગમાં બોલું, બધા વ્લોગ જ કરે છે જો.
આ બધા કોનો વ્લોગ હોય એ જ નહીં ખબર પડે. આ બધા વ્લોગ જ કરે.
હા, બધાના બ બહાટે આવવાના છે વ્લોગિંગ.
કારણ કે આ જો ભાઈ અમારા રાહુલભાઈ બરોબર.
બધા નહીં મારો ભાઈ, બધા નથી, અમે જ નાના છીએ ભાઈ. અમે હજી સ્ટાર્ટ જ કર્યું છે, અમે ના મોટા નથી, મોટા તમે છો.
નવી ચેનલ છે ને.
તો ગાઈસ, એ લોકો બધાને આમ ઓલા કુંડે પૂગી જાય ને અમે બે ભાઈ રહી ગયા પાછળ, કેમ કે અમે રીલ એક શૂટ કરતા હતા ને એટલે પાછળ રહી ગયા છીએ. હવે કાંઈ કાંઈ જઈ ભાઈ ને કરે સીવડે પાછા આવી ગયા છે, અંધારું થઈ ગયું છે. હું થયો, હું થયો? આવડા એક મારી વાટ છે બેઠા છે કેમેરામેન માટે.
ફાઇનલી જો બધા લોકો રાણીની વાવ જોવે છે. રાહુલભાઈ પણ જોડે શૂટ કરે.
તો ભાઈ, રાણીની આ વાવ માટેની થોડીક માહિતી આપણે છે. જે રાજા કૃષ્ણકુમાર સિંહ જે હતા એને પોતાની રાણી માટે બનાવવામાં આવી એવું કહેવામાં આવે છે. રેડી. હવે આ જેટલા પગથિયા ઉપર દેખાય ને આમાંથી અડધો ભાગ એ વાવની અંદર છે, એટલો આમ ઊંડો અંદર છે. ને જે આ વાવ પૂરી થાય છે ને એની પાછળથી 200, 150, 200 મીટર જેવું આમ કેનાલ છે. હવે એ કેનાલ એના માટે બનાવી શું છે એ પાકું નોલેજ તો મને ખબર નથી, પણ આટલી માહિતી મને ખબર છે.
આ કોઈ દિવસ ખાલી થતી છે તો ખાલી ન રહે?
ના, વાવ ખાલી થઈ જાય, અડધી ખાલી થઈ જાય.
અડધી.
હાવ ખાલી ન થતી, જે ઓલે આ સ્વિમિંગ પુલ ટાઈપ થઈ જાય ત્યાં સુધી ભરેલું રહે. કે આ પાણી ખાલી થાય ને તાર બતાય કે આ જેમાં બંગલાનું સીન આવે ને એવું જ આ વાવનું સીન છે, પણ પાણી ખાલી થાય ને, ચારેકોરનું પાણી ખાલી થઈ જાય તાર વાવનું લોકેશન આમ બેસ્ટ લાગે.
Thank you ભાઈ, thank you. તો જો આપણે ભાઈ બહેનનો વિડીયો કોલ આવી ગયો ચાલુ, એટલે ત્યાં જવાના છે.
તો ફાઇનલી પહોંચી જશે રાણીની વાવની બાજુમાં આપણે. તો એસકે ભાઈ જો આપણે વ્લોગ શરૂ છે રોહિતભાઈના ને એના.
કેવી રીતે જીવે બધા જો મારા મહેમાનો આવી.
વાવ છે રેડી. વાવમાં અત્યારે પાણી ભરપૂર ભરાઈ ગયું છે, આમ કાંઈ સીમા જ નથી ને ઓલા જોવો છે આમાં રીલ.
આપણે ભાઈ છે રાહુલ.
એને કઈ ડર જ નથી.
લોકેશન જોવો તમે એકવાર. શું કેવું એસકે ભાઈ?
બસ આગળ જે તમને કીધું રાણીની વાવ, એ જો આ.
ભાઈનું કેવું છે કે આ રાણીની વાવ કોઈ દિવસ ખાલી થતી નથી. થાય છે પણ અધૂરી જ થાય છે, બાકી હાવ ખાલી થતી જ નથી.
તો ફાઇનલી ગાઈસ, તમે બધા આવી ગયા ને હવે બધા હારે મળીને એકદમ આનંદ આવી ગયો છે. તો જો આ બધા ભાઈ બંધો આવ્યા હતા, રાહુલભાઈ, બાપુભાઈ.
હર હર મહાદેવ, હર હર મહાદેવ.
શું કે ભાઈ?
તો આ વ્લોગ અહીંયા એન્ડ થાય છે ને હવે તમે જોઈ શકો છો, શું કહેવાય, સૂરજ છે ને આપણો આથમી ગયો છે. અમે કાઠિયાવાડી માણસો રહ્યા એટલે વ્લોગમાં ઓછું બોલતા આવડે. જો ભૂલ થઈ ગઈ હોય તો માફ કરી દેજો. અને આ ભાઈની ચેનલ છે બહુ મસ્ત સરસ છે, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હું નાનો માણસ છું, મને બોલતા ઓછું આવડે, જો ભૂલ પડી ગઈ હોય તો માફ કરી દેજો. અને આવા કાંડ મેં પણ કરેલા છે.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અમારે જે જેની ચેનલને ખૂબ સરસ વિડીયો આવતા રહેશે. આવા નવા વિડીયો જોવા માટે ભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયો ગમ્યો હોય તો શેર કરી દો. બાકાજીત બોલાવી દો.
તમારી ચેનલ નામ થોડુંક દર્શાવી દેજો. તમારી ચેનલનું નામ શું છે?
મારી ચેનલ નામ?
હા.
જે જે બારિયા વ્લોગ્સ.
આપણે જે જે બારિયા વ્લોગ્સને આપણે શું કહે સપોર્ટ કરજો અને ભાઈને સબસ્ક્રાઇબ કરજો, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ. વાહ ભાઈ વાહ, જય માતાજી, જય કોડી સમાજ.
એવો જ નથી મારા ભાઈ.
ભાઈને લાઈક, શેર અને સબસ્ક્રાઇબર કરી દેજો. ને આપણે આ ભાઈને છે ને એક ફેરી કમેન્ટમાં બ બહાટી બોલાવી મોજે મોજ ભાઈ, આજ તો આનંદ આવ્યો ખરેખર આ ભાઈને મળી.
બહાટી કરી નાખો, હાલો.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
જય માતાજી.
આપણે વ્લોગ ને હજી એન્ડ નથી આપવાનો ભાઈ.
જય શ્રી
બાકી છે. જે જે બારિયા વ્લોગ્સ ચેનલ ને સબસ્ક્રાઇબ કરજો અને બધા વિડીયો જોઈ લો અને બધા વિડીયોને લાઈક કરજો ને તમને જે વિડીયો સારો લાગ્યો હોય વધારે એ વિડીયોમાં કોમેન્ટ કરી દેજો. હવે આ વ્લોગને અહીંયા
એન્ડ કરી નાખી.
તો ભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરજો, કારણ કે જેટલા મારા ફેન ફોલોવરિંગ જોઈ છે તો ભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ભાઈની ચેનલનું નામ જો નીચે દેખાતું હશે તો મને બોલવામાં થોડુંક ઓલું થાય એટલે હું તમને કહું છું, તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરતા.
તો ગાઈસ, આપણે જો આ બધા ભાઈઓ મળીને એકદમ આનંદ આવી ગયો છે. તો ભાઈ મિત્રો, જોવાની મજા આવી ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ તમને બીજા એક નવા બ્લોગમાં, તો ત્યાં સુધી બાય બાય.
તો ભાઈની ચેનલને સબસ્ક્રાઇબ અને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજા. લાઈક.